નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar અમદાવાદ હાઈવે ઉપર આવેલ પરિશ્રમ સ્કૂલની અંદર 5 સપ્ટેમ્બર નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. આ દિવસ આપણા દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ તામિલનાડુમાં 5 સપ્ટેમ્બર 1888ના રોજ થયો હતો. તેમનું નાનપણ વીર સાવરકર અને વિવેકાનંદને વાંચીને વિતાવ્યું હતું. તેઓ પૂરા વિશ્વને એક વિદ્યાલયની સમાન માનતા હતા. સર્વપલ્લી રાધાકૃષ્ણને ઘણા વિશ્વવિદ્યાલયમાં અધ્યાપક તરીકે કાર્ય કર્યું હતું. 1954માં તેમને ભારતના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. કેમ આ દિવસ ઉજવવામાં આવે છે તે પણ આપને હું જણાવીશ. એકવાર ડૉક્ટર રાધાકૃષ્ણનના શિષ્યો તેમના જન્મદિવસ ઉજવવા માગતા હતા, પરંતુ ડૉક્ટર રાધાકૃષ્ણને જણાવ્યું કે મારા જન્મદિવસને બદલે આ દિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવો. તેમના આ વિચારને માન આપીને દર 5 સપ્ટેમ્બરે આપણે શિક્ષક દિવસની ઉજવણી કરી છે. આ પરંપરા 1962થી ચાલી આવે છે. ત્યારે Lakhtar અમદાવાદ હાઈવે ઉપર આવે પરિશ્રમ સ્કૂલની અંદર શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે જે સ્કૂલ છે તે સ્કૂલના વિદ્યાર્થીઓ તે પોતે શિક્ષક બન્યા હતા અને તેઓએ તેમના અન્ય સાથી જે વિદ્યાર્થીઓ છે તેમને શિક્ષણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ સ્કૂલમાં અભ્યાસ કરતી નાની નાની બાળાઓ પણ પોતે એ ભારતીય પરિધાન એવી સાડી પહેરી અને સ્કૂલમાં પધારી હતી અને તેઓએ શિક્ષિકા તરીકે પોતે એક દિવસ માટે ફરજ બજાવી હતી અને તે સાથે જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ શિક્ષકો બન્યા હતા અને તેઓએ પણ તેમના સાથી વિદ્યાર્થીઓને જે છે તે એક દિવસ માટે થઈને શિક્ષણ આપ્યું હતું. આ પરંપરા જે 1962થી ચલાવવામાં આવી રહી છે તે હજી પણ અકબંધ જ છે.